વલસાડ ગ્રામ્ય પોલીસના જાપ્તામાં ઉભેલા આ બંને યુવાનો ઉપર ગંભીર ગુનો દાખલ થયો છે. પ્રથમ નજરે માસૂમ લાગતા આ યુવાનો પાસેથી ઘાતક હથિયાર મળી આવ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો વલસાડ ગ્રામ્ય પોલીસને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે પરની એક હોટલમાં બે યુવાનો પાસે ઘાતક પિસ્તોલ જેવા હથિયાર જોવા મળ્યા છે. ત્યારે વલસાડ ગ્રામ્ય પોલીસ કાફલો હોટલ પર જઈ પહોંચ્યો હતો અને બંને ઈસમોને તપાસ કરતા એક દેશી બનાવટી પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ બંને આરોપી ઇન્દોરથી દમણ ફરવા આવ્યા હતા. દમણમાં મોજશોખ કર્યા બાદ આરોપીની એક ગર્લફ્રેન્ડ પણ વલસાડ આવી હતી. આ ગર્લફ્રેન્ડને મળવા માટે આરોપીઓ વલસાડની હોટલમાં આવ્યા હતા. જો કે આ બંને પાસેથી મળેલા ઘાતક હથિયારોનો ઉપયોગ તેઓ ક્યાં કરવાના હતા તે મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે હાલ તો વલસાડ ગ્રામ્ય પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ નિતેશ અંબારામ કટારિયા અને ગૌરીશંકર ડોંગરેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મધ્યપ્રદેશના બે ઈસમો હાઈવે પરની ક્રિષ્ના હોટલમાં જમવા બેઠા છે અને એમની પાસે હથિયાર હોવાની શક્યતા છે. એટલે પોલીસના માણસો આ ક્રિષ્ના હોટલ ખાતે પહોંચી ગયેલ અને ત્યાં જઈને જોયેલું તો બાતમીના આધારેના બે માણસો ત્યાં બેઠા હતા. એ દરમિયાન પોલીસે કોર્ડન કરી બંનેને કોર્ડન કરી અને અંગ ઝડતી કરેલી હતી. અંગ ઝડતી કરતાં આરોપી પાસેથી એક પિસ્તોલ મળી આવેલી, જ્યાં પાછળના ભાગે એમણે ભરાવેલી હતી. પિસ્તોલ હતી, એના ખીચામાંથી ચાર જીવતા કારતૂસ અને ચપ્પુ પણ મળી આવેલ હતા. એટલે પોલીસની ટીમ આરોપીઓને લઈને પોસ્ટે આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી હતી.
આ રીતે હથિયાર રાખવાનું અ, અને કારણ શું? અને એ લોકો કોઈ ગુનો કરીને આવ્યા છે કે શું?
હાલની પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીની પૂછપરછ પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આરોપી મૂળ મધ્યપ્રદેશ ઇન્દોરના છે અને બંને ઇન્દોરથી અહીં દમણ ફરવા આવેલા હતા અને હથિયાર બાબતે પૂછતા આરોપીઓ જણાવે છે કે હથિયાર એ લોકોએ મોજશોખ માટે અને એક લોકોમાં ડર ઊભો થાય એ માટે રાખેલ હતું. એમને મધ્યપ્રદેશની અંદર આરોપીઓનું કહેવું એવું છે કે જેની પાસે હથિયાર હોય એનું એક વજન પડે છે, તો એ કારણે અમે પણ લીધેલું હતું અને અમારી પાસે રાખેલું હતું. હાલ આરોપીઓ હથિયાર ક્યાંથી લાવ્યા છે કે ક્યાં લઈ જવાના છે એ બાબતેની પ્રાથમિક તપાસ ચાલુ છે. કોઈ ક્રાઇમ કરીને આવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિ અત્યારે જણાતું નથી, પણ એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.